આજ રોજ મુંદ્રા ખાતે સરકારના માર્ગદર્શન હેઠળ સેવા સેતુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે મુન્દ્રા ખાતે સરકારના માર્ગદર્શન હેઠળ સેવા સેતુના કાર્યક્રમ થઈ રહ્યા છે, જેનો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે નગરજનોને કોઈ પ્રકારની તકલીફ ભોગવવી ન પડે. તે અંગે અનેક અધિકારીઓ સેવાનો લાભ આપી રહ્યા છે, જેમ કે આયુષ્યમાન કાર્ડ, હેલ્થ વિભાગ, આધાર કાર્ડમાં સુધારા વધારા તેમજ જન્મ મરણના દાખલા બનાવી આપવા, આ બધા જ પ્રકારની સેવા એક જ સ્થાને ઉપલબ્ધ કરી આપવામાં આવી છે, જેના પરિણામ સ્વરૂપે અનેક લોકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. આ પ્રસંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, પ્રણવભાઈ જોશી, ચાકભાઈ ફફલ, ડાયાલાલ ગોહિલ, પ્રકાશ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ મુન્દ્રા મધ્યે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ અનેક જગ્યાએ સેવા સેતુના કાર્યક્રમો થઈ રહ્યા છે અને આ સેવા સેતુ કાર્યક્રમનો એક જ ઉદ્દેશ્ય છે કે નગરજનોને, પ્રજાજનોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ હેતુસર આ સેવા સેતુના કેમ્પમાં અનેક વિભાગના એક સાથે અધિકારીઓ શ્રી આપણને સેવાનો લાભ આપે છે. સાથે સાથે જેમ કે આયુષ્યમાન કાર્ડ છે, હેલ્થની છે વિભાગ, પછી આધાર કાર્ડના સુધારા, જન્મ મરણના દાખલા છે, એ બધું જ તમને જ્યારે કેવું થાય કે અલગ અલગ જગ્યાએ સેવા માટે જવું પડે, દરેક વિભાગ પાસે જવું પડે અને આપનો સમય પણ બગડે, પણ સેવા સેતુનો કાર્યક્રમનો ઉદ્દેશ્યના કારણે એક જ જગ્યાએ આ બધા વિભાગો છે, જેના કારણે નગરજનોને એક સાથે આ બધી સેવાઓ મળે છે. અને આ કાર્યમાં મુન્દ્રા નગરપાલિકાની આખી ટીમ, શહેર સંગઠનની ટીમ બધા સાથે મળી અને લોકો વચ્ચે પ્રચાર પ્રસાર કર્યો છે અને જેના કારણે આજે ખૂબ સારી સંખ્યામાં નગરજનો લાભ લઈ રહ્યા છે અને હજુ પણ સાંજ સુધી આ બધા લાભ લેશે. અહીંયા સરકારી યોજના માટે હું એ જ કહીશ કે સરકાર હંમેશા પ્રજા માટે તત્પર છે દરેક સેવાઓ પર, કારણ કે એક જ ઉદ્દેશ્ય છે સેવા એ સાધના. તો આ ઉદ્દેશ્યને સાથે રાખી સરકાર દરેક પ્રકારની પ્રજાજનો માટે સેવાઓ લઈને આવે છે. બસ એ જ છે જાગૃતતા કે તમે સેવાના લાભ લો.